અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નવા પ્રમુખ તરીકે હિંમતભાઈ શેલડિયાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટી બેઠકમાં એઆઈએના નવા પ્રમુખ તરીકે હિંમતભાઈ શેલડિયાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ગત જૂન માસ દરમિયાન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટી જનરલ કેટેગરીના આઠ તેમજ રિઝર્વ તેમજ કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્ય માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાંથી સત્તારૂઢ સહયોગ પેનલના પાંચ સભ્યો જ્યારે વિકાસ પેનલના પાંચ સભ્યો વિજેતા નીવડ્યા હતા. જોકે સત્તારૂઢ સહયોગ પેનલ પાસે બહુમતી હોય, જેથી આગામી બે વર્ષ માટે સૌરાષ્ટ્ર લાભીના હિંમત શેલડિયા એઆઈએ નવા પ્રમુખ તરીકે સર્વાનુમતે પસંદગી પામ્યા હતા. જ્યારે અન્ય હોદ્દેદારોમાં ઉપપ્રમુખ તરીકે હસમુખભાઈ દુધરા, સેક્રેટરી તરીકે હરીશ પટેલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંત પટેલ, ઉમેશ ગોરડિયા, જ્યારે ટ્રેઝરર તરીકે ડોક્ટર દેવ દેવશરણસિંહ વરણી કરવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં બસો બાર જીઆઈડીસી છે. એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી, મતલબ એશિયાની મોટામાં મોટી જીઆઈડીસી. અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે. હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે, એક જીપીસીબી પર્યાવરણ અને એક જીઆઈડીસી. એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જનો એક પ- પ- પ્રશ્ન છે. બીજું એક એનસીટી છે. અમારે એનસીટીને અપગ્રેડેશન કરવાની જે વાત છે એ એક બીજો પ્રશ્ન છે. ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંકલેશ્વર સીપીસી બ્લુના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાન છે એ એક નીતિ વિષયક પોલિસી છે, એ બાબતનો એક વિચાર કરવાનો છે. અને જીઆઈડીસીને ડ્રેનેજના લગતા પ્રશ્નો, મતલબ પોલ્યુશનના લગતા પ્રશ્નોમાં એક તરફ સુએજની જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે, એની એક પ્રાયોરિટી અમારી છે. સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું દસ એમએલડી જલ્દીમાં જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર છસોથી વધારે છે એ બધા એનું પોતાનું એટલે એસ્ટેટનું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે. બીજું જીઆઈડીસી આ અંકલેશ્વરમાં ચારસો ને પંચાવન હેક્ટર હાઉસિંગ છે અને હાઉસિંગ તો અમારું અદ્યતન હાઉસિંગ છે જ, એમાં પણ ઘણા સુધારા માટેની જરૂરિયાત છે. એમાં સૌથી મોટો પ્રશ્ન એક પાણીનો છે. ઉદ્યોગો સાથે રેસિડેન્ટમાં પણ પાણીનો પ્રશ્ન છે. એ પાણીના પ્રશ્ન માટેની અમારી વાતચીત ચાલે છે. ભાડભૂત વિયર ડેમ બને, નર્મદામાંથી પેલું પ્રા- પાણી મળે એવી અમારી પ્રાયોરિટી છે. અને બીજું અમારું બારસો એમ ડાયાની જે લાઇન છે, જે જમણા કાંઠા કેનાલમાંથી ડાયરેક્ટ લાઇન આપવા લેવાની છે, એ અમારો પ્રોજેક્ટ મેઇન રહેશે. બસ, આજ અમારા જીઆઈડીસીના લગતો પ્રશ્નોની આટલી વાત છે અમારે.
આજે જે કમિટીની મિટિંગ હતી તેમાં શું નિર્ણય?
અમારી ઓફિસ બેરરના નિમણૂકમાં ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે, સેકન્ડ વીપી તરીકે નટુભાઈ બી પટેલ છે, સેક્રેટરી એટલે તરીકે અમારા હરેશભાઈ જી પટેલ છે અને ખજાનચી તરીકે અમારા ડૉક્ટર દેવચરણ સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડૉક્ટર ઉમેશભાઈ ડી ગોંડલિયા છે. અને પ્રેસિડેન્ટ તરીકે આજની ચોવીસ પચીસના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ હિંમતભાઈ બાલુભાઈ શેલડિયાની સર્વાનુમતે વરણી કરેલ છે.
આજરોજ અમારી મેનેજિંગ કમિટીની મિટિંગમાં અમે આવનાર વર્ષ ચોવીસ પચીસ માટે પ્રેસિડેન્ટ તથા ઓફિસ બેરરની નિમણૂક કરી કરવાની આખી મિટિંગ હતી આજે. એમાં સર્વાનુમતે શ્રી હિંમતભાઈ શેલડિયાને પ્રેસિડેન્ટ તરીકે અમે નિમણૂક કરેલા છે. ફર્સ્ટ વીપી તરીકે હસમુખભાઈ દુધાત, સેકન્ડ વીપી તરીકે નટુભાઈ પટેલ, સેક્રેટરી તરીકે હરીશભાઈજી પટેલ, ખજાનચી તરીકે ડૉક્ટર દેવચરણસિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ અને ઉમેશભાઈનું નામ સર્વાનુમતે નક્કી કરેલ છે. ખાસ તો અમે ગયા વર્ષોમાં, બે ત્રણ વર્ષોમાં અમે જીઆઈડીસીના ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન લાવેલું છે. થોડા ઘણા પ્રોજેક્ટ હજુ પાઇપલાઇનમાં છે. એ જો હું વાત કરું તો તળાવ ઊંડું કરવાની કામગીરી હોય, રેસિડન્ટનું એલોટમેન્ટ માટેની જે આગળની કાર્યવાહી કરવાની હોય, રાહતદરના ભોજનાલયની વાત હોય, આરોગ્ય કેન્દ્રની જમીનને લગતી હોય અને આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેની જે કામગીરી હોય, એ સિવાય બી તમે રેસિડેન્ટમાં જોઈ શકો છો ઓગણત્રીસ જેટલા સીઓપી કમ્પાઉન્ડ વોલ સાથે બાળકોને રમવાના રમકડા, વૃદ્ધા લોકોને પણ જે શાંતિથી ત્યાં આરામ કરી શકે એ માટેની ખૂબ જ સારી કામગીરી આ ગયા વર્ષોમાં કરવામાં આવેલી છે. એ સિવાય પણ અમારા જે પોલ્યુશનને લગતા બધા પ્રશ્નો છે એમાં ઘણા મહદઅંશે અમને સફળતા મળેલી છે. અમુક પ્રશ્નો છે જે હિંમતભાઈએ વાત કરી કે ડ્યુઅલ ડિસ્ચાર્જ પોલિસી હોય કે અમારા જે સીપીસી બ્લુનો જે પ્રતિબંધ છે એની હોય કે અમારા એડબ્લ્યુએમએલ પ્રોજેક્ટની જે પરવાનગી, પર્યાવરણીય પરવાનગી હોય, આ બધા જે અમુક થોડા ઘણા પ્રશ્નો બાકી છે એ આવનાર વર્ષોમાં અમે પૂરા કરીશું. અને મારી અમારા જે નવા વરાયેલ પ્રમુખ હિંમતભાઈ શેલડિયા અને એમની ટીમને હું હાર્દિક અભિનંદન પાઠવું છું.